નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં પર્યાવરણ પ્રેમીઓ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલાના છતડીયા રોડ પર આવેલ શીતળા માતા મંદિર ખાતે રાજુલા પર્યાવરણ પ્રેમીઓ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત તમામ પર્યાવરણ પ્રેમીઓનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ તેમજ શાળાના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં ભરતભાઈ જાની, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનીષભાઈ વાળા, વિશ્વ હિન્દુ પરિષદ યુવરાજભાઈ ચાંદુ, મહેન્દ્રભાઈ ધાકડા, દીપકભાઈ ઠક્કર, વિપુલભાઈ લહેરી સહિત પર્યાવરણ પ્રેમી સાથે મળી આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવેલ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS News Rajula.
આજરોજ જે ગ્રીન રાજુલાનો જે પ્રોજેક્ટ છે એ આગળ જવા જઈ રહ્યો છે, તો આજે પ્રથમ તબક્કામાં જે રીતે મહેન્દ્રભાઈએ વાત કરી કે ચારસોથી પાંચસો વૃક્ષો જે આ એસટી નિગમની જે જગ્યા છે, પહેલાં તો એનો ખૂબ ખૂબ આભાર, પ્લસ નગરપાલિકાનો, પ્લસ મહેન્દ્રભાઈએ જે સાફસૂફ માટે જેસીબી હોય તો એ, મનીષભાઈ, પ્રિતેશભાઈ, તમામ આખા જે કમાન્ડોની ટીમ જે આખી કહેવાય છે એ બધાએ સાથે મળી અને એક આ પ્રોજેક્ટ હાથમાં લીધો છે અને આગળ જઈ અને રાજુલાને ગ્રીન પ્રોજેક્ટ જે છે એ આગળ જશે. અને આજે જે રાજુલાના વેપારી જૂના બિપિનભાઈ લહેરીનો જન્મદિવસ છે, ત્યારે એના પંચોતેર વર્ષ જે પૂર્ણ થયા છે ત્યારે આ કાર્યક્રમ પણ એ નિમિત્તે રાખવામાં આવ્યો છે. અને આગળ રાજુલાના તમામ રાજુલાના વિસ્તારના લોકો આમાં સાથ સહકાર આપે, કારણ કે આપણે તોતકે વાવાઝોડા પછી આપણે રાજુલા વિસ્તારનું વૃક્ષનું નિકંદર નીકળી ગયું એમ કહો તોય ખોટું નથી. તો આપણે સાથે મળી અને કોઈનો જન્મદિવસ હોય, કોઈને ત્યાં મેરેજ એનિવર્સરી હોય, સંતાનનો જન્મ થયો હોય, તો એવી આશા રાખીએ કે બધાએ આવી જ રીતે બધા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરી અને રાજુલાને ગ્રીન બનાવીએ.
રાજુલા શહેરના રાજુલા શહેરના સર્વ પર્યાવરણ પ્રેમી મિત્રો દ્વારા આજે ભવ્ય વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. કોઈ નામ વગર રાજુલા શહેરના હિતેચ્છુ મિત્રોએ નક્કી કર્યું છે કે આ ચોમાસામાં રાજુલા શહેરમાં લગભગ એક હજારથી પંદરસો વૃક્ષો વાવવાનો સર્વ મિત્રોનો ટાર્ગેટ છે. હમણાં આપણે થોડા સમય પહેલાં ઉનાળાની જે કાળઝાળ ગરમી અને કોરોનાના સમયમાં ઓક્સિજનની જે ઉણપ જોઈ છે, એટલે સૌ મિત્રોએ ભેગા મળીને નક્કી કર્યું છે કે રાજુલા શહેરમાં વધારેમાં વધારે વૃક્ષો વવાય અને પર્યાવરણની જાળવણી નિસ્વાર્થ ભાવે કરી શકીએ, એ બદલ સર્વ મિત્રોની આ મહેનત છે. બસ, આભાર.